ભરૂચ જિલ્લામાં વરસેલા મુશળધાર વરસાદના પગલે ઓગણચાલીસ હજાર હેક્ટર જમીનમાં ઊભા પાકને નુકસાન થયું છે, જેને પગલે ખેડૂતો સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસમાં વરસેલા ભારે વરસાદથી ખેતરો જાણે તળાવ બની ગયા હતા અને ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. કોટન કિંગ ગણાતા ભરૂચ જિલ્લામાં કપાસના પાકને સૌથી વધુ નુકસાન પહોંચ્યું હોવાનો અંદાજ છે. આ તરફ ભરૂચ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા વરસાદ બાદ નુકસાની અંગેનો સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ જિલ્લાના નવ તાલુકાની એક લાખ સત્તાવન હજાર હેક્ટર જમીનમાં ખરીફ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જે પૈકી ઓગણચાલીસ હજાર હેક્ટર જમીનમાં પાણી ભરાતા ખેતીના પાકને નુકસાન પહોંચ્યું છે. સર્વેનો આ રિપોર્ટ રાજ્ય સરકાર સુધી મોકલવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં સરકાર દ્વારા ખેડૂતોને સહાયની જાહેરાત કરવામાં આવશે. Tahelka news સાથે અવ્વી સૈયદ, ભરૂચ.
પરિસ્થિતિ હમણાં બહુ જ ખરાબ છે. આ પાણી નીકળતું નથી ઘરમાં, આપણે ઘરમાંથી ઘરમાં બી પાણી ઘૂસી ગયેલા છે, ગામમાં પણ પાણી ઘૂસી ગયેલા છે અને ખેતરમાં પણ પાણી ઘૂસી ગયેલા છે. પાણીનું એક આવક કોઈ જગ્યાએ થઈ જ નહીં, જાવક જ નથી, મતલબ પાણીની કોઈ જગ્યાએ નિકાલ જ નથી આપેલો પાણીનો. આ નહેર આવી ગયેલી છે, નહેરમાંથી પાણીની નિકાલ જ નહીં થતો પાણીનો, ને ચોફેર પાણી ભરાઈ રહેલું છે.
કેટલા ખેતરોમાં પાણી ભરાયા?
ખાસા ખેતરા પાણી ભરાઈ ગયેલા છે. બસોથી ત્રણસો વીઘા જેટલું જમીનોની અંદર કપાસ વાવેલો છે. કપાસની અંદર બધું પાણી જ છે અમારા હાલમાં બી.
Okay, start. શું નામ છે આપનું?
પટેલ સચિનભાઈ ભીખાભાઈ કરસન.
સચિનભાઈ, આ વરસાદની જે પાણી પડ્યું છે ખેતરની અંદર, કેટલું નુકસાની છે અને કેવી રીતે એ થયું છે?
હા, નુકસાની તો બહુ જ છે. અહીંયા આગળ કોઈ પાણીનો નિકાલ નહીં ને દસ વીંગા તો લોકોનું નુકસાન થઈ ગયેલું છે ઓછામાં ઓછું. ને બિયારણ મોંઘા મહિનું લાવેલા છે સંકેત કરીને, તે પચીસોના ભાવનું તો ખાલી બિયારણ જ આવેલું છે ને બે વાર ખાતર નાખેલું છે.
તમારી સાથે સાથે કેટલા ખેતરોની અંદર પાણી ભરાયા છે?
ખેતરની તો ગણતરી કરવા જઈએ તો ઓછામાં ઓછું બસો ત્રણસો વીંગા જમીન લોકોને નુકસાન છે આગળ, ને અહીંયા આગળ અમારે નુકસાન થયેલું છે આટલું.
Okay okay.
હમ તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદ પડવાને લીધે ભરૂચ જિલ્લામાં જે ખેડૂતોએ જે પોતાનો પાક વાવેલ છે એ ખેતરોમાં પાણી ભરાઈ જવાનું ધ્યાન ઉપર આવેલું. તો અમે ગામવાર સર્વે કરાયો, ગામવાર એનો અંદાજ કાઢવામાં આવ્યો છે કે ભાઈ આ ગામમાં કેટલું અંદાજે પાણી ભરાણું છે, આ ગામમાં કેટલું, એમ કરીને બધાનો અંદાજ કાઢતા વાલિયા અને નેત્રંગ સિવાય બાકીના સાત તાલુકામાં કુલ ઓગણચાલીસ હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં પાણી ભરાય એનું ધ્યાન પર આવ્યું છે. અને તો તમામ નવ તાલુકા મળીને એક લાખ સત્તાવન હજાર હેક્ટર વિસ્તારમાં ખરીફ પાકોનું તુવેર, કપાસ વગેરે જે પાકો છે, મુખ્ય પાકો, એનું વાવેતર થઈ ચૂક્યું છે. તો આ જે વાવેતર થઈ ચૂક્યું છે એવા વિસ્તારમાં ઓગણચાલીસ હજાર હેક્ટરમાં પાણી ભરાણું છે. આ બાબતનો રિપોર્ટ અમે અમારી વડી કચેરીને મોકલેલો છે અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓને પણ આ રિપોર્ટ મોકલેલો છે.